નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. તમામ મહત્વના બ્રેકિંગ ન્યૂઝ સાથે બ્રેકિંગ નાઉમાં હું જાગૃતિ. વેપારી બાબા રામદેવ વધુ એક વખત સપડાઈ ચૂક્યા છે વિવાદમાં. પતંજલિની સોન પાપડી ફૂડ ટેસ્ટમાં સાબિત થઈ છે ફેલ. નવરત્ન એલચી સોન પાપડી ફૂડ ટેસ્ટમાં ફેલ થઈ છે. પિથોરાગઢની કોર્ટ દ્વારા ત્રણ કર્મચારીને આ મામલે સજા પણ ફટકારવામાં આવી છે. પતંજલિના ત્રણ કર્મચારીઓને છ મહિનાની જેલની સજા ફટકારવામાં આવી છે. આસિસ્ટન્ટ મેનેજર સહિત ત્રણ જેલ ભેગા થયા. રુદ્રપુરની લેબમાં સોન પાપડીનો ટેસ્ટ કરવામાં આવ્યો હતો. અગાઉ પણ સુપ્રીમ કોર્ટે બાબાને લપડાક લગાવી હતી. ભ્રામક જાહેરાતો આપીને પતંજલિએ લોકોને ઠગ્યા હોવાની વિગતો પણ બાબાએ સુપ્રીમના આદેશનો પણ ઇનકાર કર્યો હતો, અનાદર કર્યો હતો. અગાઉ ચૌદ પ્રોડક્ટ પર લગાવી દેવામાં આવ્યો હતો પ્રતિબંધ. તો આજ સમગ્ર મામલે વધુ જાણકારી મેળવીશું. ન્યૂઝરૂમથી જોડાઈ ચુક્યા છે સંવાદદાતા કિશન કાંટેલિયા. કિશન, આ તે કેવી પોતાની મનમાની, એક બાદ એક પ્રોડક્ટના ટેસ્ટના નમૂના ફેલ થઈ રહ્યા છે. હવે પતંજલિની સોન પાપડી પણ ફેલ થઈ, ત્રણ કર્મચારીઓને છ મહિનાની સજા થઈ ગઈ, પરંતુ બાબા છે કે એમને કોઈ પડી નથી.
બાબા રામદેવ એ ઠગ બાબા થઈ ચૂક્યા છે આજકાલના, જેને યોગાથી આ દેશની અંદર એક નવી ક્રાંતિની શરૂઆત કરી હતી. એ બાબા ધીરે ધીરે યોગા સાઈડમાં રાખીને હવે બાબા વેપારી બની ગયા છે. મોટા મોટા આશ્રમો ખોલી રહ્યા છે, લાખો કરોડો રૂપિયાની ફી વસૂલાઈ રહી છે. આયુર્વેદના નામે દેશભરમાં સ્ટોર ખોલ્યા છે, ત્યાંથી લાખો કરોડોની કમાણી થાય છે. અને આ બાબા રામદેવ જે એક સંદેશો લઈને આવ્યા હતા લોકોને સ્વસ્થ જીવન, સારું જીવનનો, એ જ બાબા રામદેવ હવે લોકોના જે સ્વાસ્થ્ય છે એની કઈ રીતે હાનિ પહોંચાડી શકાય એનો ધંધો કરી રહ્યા છે. વેપારી બાબા જે રામદેવ છે, પતંજલિ સોન પાપડી, અરે ભાઈ તારે સોન પાપડી વેચવાની ક્યાં જરૂર છે? જ્યારે તમે આયુર્વેદની વાત કરો છો, જ્યારે તમે બાબા રામદેવ એ જ્યારે યોગની વાત કરો છો, યોગ કરો નિરોગી રહો એવી વાતો કરો છો, ત્યારે તમારે આ સોન પાપડીઓ વેચવાની ક્યાં જરૂર છે? સોન પાપડીના ટેસ્ટ ફેલ થયા છે, ત્રણ કર્મચારીઓને સજા કરવામાં આવી છે, પરંતુ બાબા રામદેવ એ વ્યસ્ત છે. આપણી સાથે મુકેશ મહેશ્વરી સાહેબ જોડાયા છે. સાહેબ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું Gujarat First પર.
બોલો બોલો.
સાહેબ, આ સોન પાપડીઓ વેચવાની ક્યાં જરૂર છે? એક તરફ યોગ કરો નિરોગ રહો, એક તરફ આયુર્વેદની વાત કરે ને બીજી તરફ આવી સોન પાપડીઓ વેચે, ટેસ્ટમાં ફેલ થાય. ખરેખર આ બાબા એ બાબા વેપારી સાબિત થઈ રહ્યા છે આજકાલ.
ભાઈ, આપણે તો પહેલેથી જ કહેતા આવ્યા હતા કે આ બાબા યોગ ને એ કરે ત્યાં સુધી બરાબર હતું, પણ આજે એમને ધંધો ચાલુ કર્યો છે.
હમ
આ તો તમે સોન પાપડીની વાત કરો, એવા જાત જાતના નમકીન વેચે છે, જાત જાતની વસ્તુઓ વેચે છે, અને એમાં મોટા ભાગના લાયસન્સ એમને કોના આપ્યા ને એ મોટો પ્રશ્ન છે.
હમ
કારણ કે કોઈ બી એક, અરે બિસ્કીટો વેચે છે, હવે તો કપડાં બી વેચવાના ચાલુ કર્યા છે, અને બધું યોગ અને પ્યોરિટીના નામે વેચે છે, એ બહુ જ લોકોના સ્વાસ્થ્ય સાથે રમત રમી રહ્યા છે. એ એક મોટો વેપાર લઈને બેઠા છે. આજે હિન્દુસ્તાન લીવર જેવી કંપનીને પચાસ વર્ષ થઈ ગયા એસ્ટાબ્લિશ થવામાં, એમને એનો ધંધો દસ વર્ષની અંદર એસ્ટાબ્લિશ કરી દીધો છે. એટલે આ બધું સંપૂર્ણ તપાસનો વિષય છે અને એમના પર કડકમાં કડક પગલાં લેવા જોઈએ, એવું તો ઇન્ડિયન મેડિકલ એસોસિએશને વર્ષોથી માંગણી કરેલી.
સાહેબ, એક તરફ દવાઓ વેચે, એક તરફ ફૂડ વેચે, એક તરફ યોગ વેચે, આ બાબા ખરેખર કરવા શું માગે છે, શું વેચવા શું માગે છે એ જ નથી સમજાતું.
ભાઈ, એમને ધંધો લઈ ધંધો લઈને બેસી ગયા છે. તમે સમજો કે એમની યોગ માટેની અને જે આયુર્વેદિક દવાઓ, એ પણ કેટલા બધા દવાઓના લાયસન્સ સરકારે કેન્સલ કર્યા છે. આપણા ઉત્તરાખંડ સરકારે લગભગ ચૌદ જેવી દવાઓની પર પ્રતિબંધ મૂકી દીધો છે કે ના કરી શકો. કોરોનિલનું શું થયું આપણે બધા જાણીએ છીએ. કોરોનિલના નામે એમને પાંચસો કરોડ રૂપિયાનો ધંધો કરી લીધો હતો આ દેશમાં લોકોને મૂરખ બનાવીને. એટલે એના પર તો હું એવું કહું છું કે એની તમામ પ્રોડક્ટો પર સરકારે એના પર કડક પગલાં લેવા જોઈએ અને મેન્યુફેક્ચરિંગ લાયસન્સ કોણે આપ્યું છે, કઈ રીતે મળ્યું છે એ પણ જોવું જોઈએ અને બધી વસ્તુઓ પર ચકાસણી કરવાની જરૂર છે.
સાહેબ, ડોક્ટર એક ભૂલ કરે તો એને તો ક્યાંય સુધી હેરાન કરવામાં આવે, તકલીફો આપે. આ બાબા સામે કાર્યવાહી કરતા કેમ અધિકારીઓને ડર લાગે છે? શું બાબાનું બહુ મોટું નેટવર્ક છે?
ચોક્કસથી એક શંકાનો વિષય છે અને બાબા તો જેને સરકારને બી ખિસ્સામાં લઈને ફરતા હોય ને એ રીતે જ વાત કરે છે કે મને કશું થવાનું નથી. એક વાર તો યોગ કરતી વખતે એમને ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના ડોક્ટરની મજાક ઉડાડી હતી કે આ ડોક્ટરો તો છે ને પેશન્ટોને મારી નાખે છે અને મારું યોગ જ આ લોકોને તમને કોરોનાથી બચાવી શકશે, એવું પણ એમને નિવેદન કરેલું છે.
બાબા પોતે તો યોગ સિવાય કંઈ જાણતા નથી ને આટલા ભણેલા ગણેલા ડોક્ટરો પર સવાલો ઊભા કરે છે.
વાત સાચી છે તમારી. તમે પોતે જુઓ કે જ્યારે માંદા પડે છે ને ત્યારે એમ્સ ઋષિકેશમાં દાખલ થાય છે અને અહીંયા પોતે લોકોને એવું કહે છે કે તમે એલોપેથીની દવા લેશો નહીં, અમે ડાયાબિટીસ મટાડી દઈએ છીએ, અમે હાઇપરટેન્શન બ્લડ પ્રેશર મટાડી દઈએ છીએ. અને એના માટે સુપ્રીમ કોર્ટે એમને સખત શબ્દોમાં ઠપકો આપી અને માફી પણ મંગાવેલી છે, પણ છતાં પણ બાબા સુધરતા નથી.
બિલકુલ. મહેશ્વરી સાહેબ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. તો બાબા રામદેવ કે જે ક્યારેક ડોક્ટરો પર સવાલ ઊભા કરે છે, યોગથી શરૂઆત કરી અને આજે ફૂડ વેચી રહ્યા છે, સોન પાપડી વેચે છે. એક તરફ કે છે કે તમે મીઠાઈઓથી દૂર રહો, તમારું સ્વાસ્થ્ય સારું રાખો. અરે બાબા, કરવા શું માંગો છો? શું કરવા લોકોને જિંદગી ગોટાળે ચડાવો છો? એક તરફ યોગ કરાવો, બીજી તરફ તમે એમની પાસે ડાયટ કરાવો, ત્રીજી તરફ એમને દવાઓ પકડાવો, ચોથી તરફ તમે મીઠાઈ વેચો. આ બાબા રામદેવ એ બાબા ઢોંગી છે. અમારી સાથે અમારા સહયોગી વિજય જોડાયા છે. વિજય, સુપ્રીમે લપડાક આપી, લાખો કરોડો રૂપિયા જાહેરાતોમાં વાપરવા, લોકોને ભ્રમ ભ્રમણામાં લઈ જવા, ક્યારેક રાજકીય સ્ટેટમેન્ટ આપવા, બાબા રામદેવ લોકોને મૂર્ખ બનાવતા હતા કે પચાસ રૂપિયામાં પેટ્રોલ વેચીશું. તો આ બાબા ખરેખર બાબા વેપારી છે. આ બાબાએ યોગથી શરૂઆત કરી, હવે લોકોના શરીરને કઈ રીતે નિરોગથી લઈ અને કઈ રીતે રોગી કરી શકાય એ ધંધો આ બાબા રામદેવે માંડ્યો છે.
બિલકુલ, આ બાબા રામદેવ યોગ લાવ્યા, સારી વાત હતી. યોગ કરો, નિરોગી રહો, પણ બાબા એક ધંધો કરવા માટે બીમાર પાડવાનું પણ એક પ્રકારે ષડયંત્ર કર્યું ને એ પ્રકારની વાત છે આ. કારણ કે બે હજાર ઓગણીસમાં જ્યારે આ સોન પાપડી જે બાબાની છે, પતંજલિની જે પ્રોડક્ટ, તેને લઈને સેમ્પલ લેવામાં આવ્યા હતા બે હજાર ઓગણીસમાં, તપાસ થઈ, સબ સ્ટાન્ડર્ડ નીકળ્યા. હવે આખરે એના જે આસિસ્ટન્ટ સહિત ત્રણ લોકોને છ મહિનાની જેલની સજા અને નાણાકીય દંડ કોર્ટે ફટકાર્યો છે. પિથોરાગઢની કોર્ટે આ આદેશ પણ કર્યો છે. જોકે આ બાબા રામદેવને આ સોનપાપડી તો એક માત્ર નમૂના પૂરતી વાત છે. આની પહેલા જે ચૌદ જેટલી પ્રોડક્ટ પર પ્રતિબંધ લગાવાયો હતો, જો કે હવે હટાવી લીધો હોય એ પ્રકારના પણ મેસેજને અહેવાલ છે. પરંતુ બાબાએ પહેલા યોગના નામ પર નિરોગી રહેતા લોકોને શીખવાડ્યું, સારી વાત હતી, પણ બાબા રામદેવ પોતે જ લોકોને બીમાર પાડી રહ્યા છે તેવો ઘાટ ઘડાયો છે. કારણ કે તમામ પ્રકારની પ્રોડક્ટો કોઈને કોઈ પ્રકારે સબ સ્ટાન્ડર્ડ અથવા તો એ પ્રકારના નમૂનાઓ જે છે સતત સાસવારે સામે આવે છે. બાબા એટલા તો વેપારી પેટર્નમાં એટલા ઓળગોળ થઈ ગયેલા હતા કે પોતાને કોઈ કહેનારું જ નથી. સુપ્રીમ કોર્ટે ત્રણ ત્રણ વખત ટકોર્યા છતાંય ના માન્યા, કોર્ટના આદેશનો અનાદર કરી ચૂક્યા છે. એ બાબતે કેસ ચાલી રહ્યો છે. બીજી સૌથી મહત્વની વાત છે કે આયુર્વેદના નામ પર દેશના જે ડોક્ટરો છે તે ડોક્ટરોને પણ બાબાએ કોરોનાના કાળમાં ઘણા બધા અલગ અલગ આરોપો લગાવ્યા હતા. દેશના જે મેડિકલને બદનામ કરવાનું કાવતરું કહી શકાય એ પ્રકારના નિવેદનો પણ બાબા આપી ચૂકેલા છે. હવે આખરે બાબા સામે કડક હાથે કાર્યવાહી ક્યારે, એ પ્રશ્ન સૌથી મોટો છે.
બિલકુલ જાગૃતિ, કડક હાથે આ બાબા પર કાર્યવાહી ક્યારે? કારણ કે આ બાબા રામદેવ નહીં પરંતુ આ બાબા વેપારી બની ગયા છે.
જી જી, આભાર કિશન સવિસ્તૃત તમામ જાણકારી માટે.